મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ઓગણીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર છે મિત્રો, ગુરુવારના રોજ. આજની ચણાની આવકની વાત કરીએ તો સેમ ટુ સેમ કાલ જેવી આવક જોવા મળી છે મિત્રો. અને હરાજીનું તમે જોઈ શકો, અહીંથી હરાજીનું કામકાજ ચાલુ હોય તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો આજે કેવા રહે છે ચણાના બજાર ભાવ, ચાલો જઈને જાણીએ મિત્રો. આ મિત્રો
એ નમો હા
બારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ડંખવાળો માલ છે મિત્રો, ડંખવાળો માલ છે મિત્રો. બારસો ને છોતેર રૂપિયામાં વેચાણો ડંખવાળો માલ છે.
અરે તેરસો રૂપિયા, તેરસો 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 એના. હા, સામે ઉભો તોય. હા, આ તેરસો ને છ રૂપિયા, અગિયાર, સોળ, આ એકવીસ, આ આ લોહી વયા ગયા બધા. એકત્રીસ, છત્રીસ, તેર ને છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, છપ્પન જ્યાં તેર ને છપ્પન, એકાઠ, સાઠ, તેર ને સાઠ, એકોતેર, છોતેર, આ તેર છોતેર, તેરસો ને છોતેર મારી દુકાન.
તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. સુપર ચણા છે મિત્રો, તે તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ગોલ્ડનો માલ છે મિત્રો એકદમ.
બે હજાર પચીસ, આ બે ને બે હજાર એક રૂપિયા લખી બે હજાર એક માં નાનું.
બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો આનો. બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આ માલનો બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે.
બે ઓલા બે હજી આયા. કાંઈ વાંધો નહીં હોય. ખાલી બાર નોટ લઈ ગઈ. બારસો નાના બાર પચાસ, એકોતેર, તોતેર, આ બાર એકાસી, આ બાર ને એકાસી, ત્યાંસી, એકાણું, છન્નું, તેર એક, છ, અગિયાર, સોળ, સોળ, એકવીસ, તેર ને એકવીસ, આ તેર એકવીસ, તેર એકવીસ માં રામ.
તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. આમાં ડેમેજ માલ જોવા મળી રહ્યો છે કોક કોક દાણા. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે.
પંદર, પચીસ, પચાસ, નવા કાંટા ઉતારે, તમને ન ખબર પડે કે ફ્રેશ મુકાય આપણે. પચાસ, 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 પચીસ, પચાસ પચીસ પચાસ ભાઈ સત્તર પચાસ. બીજા કોઈ નથી વેપારી એના વીસમાં હતો નહીં. સત્તર પચાસ બસોની જગ્યા કરો. એસી નેવું ઓગણીસો દસ ઓગણી એક ઓગણી એક ઓગણી એકમાં નાનું.
ઓગણીસો ને એક રૂપિયાનો ભાવ, ઓગણીસો ને એક રૂપિયાનો.
બાર છ્યાસી બાર.